amreli નગરપાલિકા દ્વારા gujarat ગૌરવ દિનના પ્રસંગની ઉજવણીના દિવસે prakhyat ગાયક praful dave લોકસંગીતની રમઝટ બોલાવી વિશાળ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. amreli નગરપાલિકા દ્વારા પૂર્ણ કરાયેલા 121 વિકાસ કામોનું લોકાર્પણ અને સ્થાપના દિનની ઉજવણીના ભાગરૂપે ભવ્ય સાંસ્કૃતિક લોકડાયરાનું આયોજન પણ કરાયું હતું, જેમાં સુપ્રસિદ્ધ અને ગુજરાતી ફિલ્મના prakhyat ગાયક અને amreli જિલ્લાના ગૌરવ સમાન શ્રી પ્રફુલભાઈ દવે અને તેમના કલાવૃંદ લોકસંગીતની રમઝટ બોલાવી હતી. આ તકે માનનીય સાંસદ નારણભાઈ કાછડિયા અને માનનીય ધારાસભ્ય પરેશભાઈ ધાનાણી, પીપી સોજિત્રા, અલકાબેન ગોંડલિયા, નટુભાઈ સોજિત્રા, પંકજભાઈ કાનાબાર તથા મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી.
अब तेरा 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 तुझको सौंपते क्या लगेगा। એ બ્રાહ્મણ એટલે રવિશંકર મહારાજ. કવિ કાગે એને માટે લખ્યું છે કે કાગે એક બ્રાહ્મણ ભાળ્યો, જેના ખંભે છે ઉચાળો રે. કવિ કાગે એક બ્રાહ્મણ ભાળ્યો, એ જેના ખંભે છે ઉચાળો રે, ઈ મહારાજ ફરે છે જોને પગ પાળો રે, ઉપકારી એનો આત્મો રે જી. ઓલા ઝાડવા પોતાના ફળ નથી ખાતા અને સરોવર પોતાના પાણી નથી પીતા રે, ઉપકારી એનો આત્મો. એવા ઉપકારી આત્માવાળા પરમ પૂજ્ય રવિશંકર મહારાજને હાથે આ રાજ્યની સ્થાપના થઈ અને એવા જ પરમ આદરણીય જેનું નામ લઈએ ત્યાં હૈયામાં મોજની હુગડતોથી રમવા મળે એવા ડોક્ટર જીવરાજ મહેતા. હું પ્રોગ્રામ આપવા ગયો ત્યારે પણ મારી જીભ થોથરાણી નહોતી, આજે મારી જીભ થોથરાય છે. એ એના વેણે રે વેણે હો સત ફૂલડા જ રે હોજી. આવું ઘણ રે બોલે ને રણ સાંભળે હોજી, અને બંધુડો એ બોલે ને બેલબા સાંભળે હો. એ કાઠિયાવાડની સૌરાષ્ટ્રની ગામડાની લુહારની કોઢ છે. લુહાર તો ઘરે વયો ગયો છે, પણ કોઢમાં બેઠેલા ઘણ અને હેરણ ઈ કોઢના અંધારામાં બેઠા બેઠા વાતો કરતા હતા. એ વાતો હું ને તમે ન સાંભળી શકીએ. એ વાતો સાંભળવા માટે જે સમજદારી જોઈએ એ સમજદારી કવે ઝવેરચંદ મેઘાણી જેવી હોવી જોઈએ. ઘણે કીધું કે હે બેન, મેં તે બહુદિન ઘડી રે તલવાર ઘડ્યા તોપોને મનવા, એ પાંચ સાત શુરાના જયકાર કાજ ખૂબ ખેલાણા સહાર રે. કોક હિટલર, કોક મુસોલિની, એના જય જયકાર માટે એવા પાંચ સાત શુરાના જયકાર કાજ ખૂબ ખેલાણા સહાર રે. હોય રણ બેલી આવું ઘણ રે એ બોલે ને રણ સાંભળે હોજી, અને બંધુડો બોલે ને બેલણ સાંભળે હોજી. એવો ઘણ રે એ બોલે ને એ રણ સાંભળે. આયા હાજર કરવા માથો કમ ઓન મારા બાપ. એ હા મણિયારો કળા હાલારી મણિયારો બેન વર્ણાગી છે ઈશાની બેન.
માથા મહાણે ધડ ધીગાડે જેના, માથા મહાણે એના પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે, ઠાકોરજી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી. મારું મન મોર બની થનગાટ, મન મોર બની થનગાટ, મોર બની થનગાટ, મન મોર બની થનગાટ, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મન ઘોર ઘોર ચહોર મારું મન મોર બની થનગાટ કરે. બહુરંગ ઉમંગ નાચે છે પસાર બાદલ સુરત નીલને ધારીને દેખ મદારણ ઉચારીને વ્યાકુળ પ્રાણ બને કર સાથ કરે. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ, મન મોર બની થનગાટ, મન મોર બની થનગાટ, મારું મન મોર બની થનગાટ કરે. મારી 40 વર્ષની કારકિર્દીમાં આટલું મને કોઈએ માન નથી આપ્યું એટલું માન મને amreli નગરપાલિકાએ. મારી કહુર તૂટે નહીં તો હું શું કરું બાપ? અને હું કહું છું કે ખાલી એકલો praful dave નહીં, અમારે ઈશાની નહીં, અમારે હાર્દિક નહીં, અમારે ઇકબાલ નહીં, અમારા સાજિંદા મિત્રો નહીં, અમારે પીપી સોજિત્રા સાહેબ નહીં, નારાયણભાઈ નહીં, અમારે વજુભાઈ નહીં, અહીંયા હાજર તમામ એના પણ મનડા મોર બનીને થન. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ, મારું મન મન મોર બની થનગાટ કરે. અજમાલ કુંવર કુંવર જાગણ સોય તણી રત સાંભર જામ. સાબરના મરદાની સોણલા સુણાવતી અને રેવાના અમરતને મર મર ધવરાવતી. આ પડકારા કરો, પડકારા કરો. અહીંયા આપણે કોઈના ખરખરે આવ્યા નથી, પાકું. આ કોઈ ગુજરી ગયું છે નહીં. મને સાંભળીને ગુજરી જાય તો વાત જુદી છે. અહીંયા આપણે મોજ કરવા આવ્યા છીએ. અરે હું પણ મોજ કરું છું. આપણી નર્મદાના અમૃતને મર મર ધવરાવતી. ગઢરે ડરિયા અને વાદળથી વાતો કરે, પણ મરતા રખેંગા જોને ખરડી ખાંગો ના થયો. કેવો ગીતા ઊંચો ગઢ ગરવ દાતા વચમાં ભવે હર ભારી એવો ગરવો દાતા ગિરનારી જી ગિરનાર. જમિયલ શાહ જય જય ગરવી gujarat, જય ગરવી gujarat, જય જય ગરવી gujarat. આવી નર્મદની gujarat કોયલી રે જીવની. हो बड़े अरमान से के बड़े अरमान से रखा है बलम तेरी कसम, हो बलम तेरी कसम, हो बलम तेरी कसम, प्यार की दुनिया में वो पहला कदम, हो पहला कदम, हो पहला। આ મૂળ અવિનાશભાઈ, તમે થોડા થોડા તમ તાર તમે જમો થોડા થોડા, તમે તો વધારે.
કે તમે થોડા થોડા થાવ વર્ણામી, ઓ ભાભી તમે થોડા થોડા થાવ વર્ણામી, કે નવી ફેશનની ધૂન આજ જાગી, એ જાગી જાગી જાગી. જ્યાં સુધી દાઢી દાબતી આપે ત્યાં સુધી ગાયા કરીશ. અરે નવી ફેશનની ધૂન આજ જાગી, ઓ ભાભી તમે થોડા થોડા, ઓ ભાભી તમે થોડા થોડા. એ અવિનાશભાઈને આપણે પૂછે કે અવિનાશભાઈ, તમને આવું અમારું અસલ જેને રિયલ કાઠિયાવાડ કહેવાય, કેવો કાઠિયાવાડ કે પ્રૌઢ સિંધુ પર ઝૂકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારી, અને હિન્દ દેવી તણી કમર પર ચમકતી અને દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. ઈ પહાડો ઉન્નત મુખે કીર્તિ ઉચારતા ગુર્જરી ધરા નિગાન સરણી, એવી ભારતી ભૌમની વંદુ તને આવડી, મારી તને ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તને ધન્ય હો ધન્ય. કારણ કે જેની મૂછો વાકી, જેની મૂછો વાકી અને પાઘડી અને ખભે શિરોહી તલવાર, જેને આંગણે ઘોડા થનગને, એ આપણો ભલો ઈ કાઠિયાવાડ. અને ચાલે ચાલે ચટકતી ચાલ, ચટકતી ચાલ, એ જાવા નરપટા ધર નીપજે, એ આપણો ભલો ઈ કાઠિયાવાડ. એકવાર કાઠિયાવાડ માટે તાળીઓ પાડો. કે હાલ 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 વહી જાય રાત વાતમાં, અને હમણાં પડશે રે પરભા છો ગાળા તારા, છબીલા તારા, રંગીલા તારા, કલાકાર ભેરું જુએ તારી વાટ રંગલો હે રંગલો, જામો કાળી દરીને ઘાટો ગાલા તારા તારા રંગ ભેદ જુએ તારી વાત. ત્યારના મને માણો છો. એ બા, એ બા, હે રંગ રસિયા, હે રંગ રસિયા, તારો રહડો માંડીને amreli શહેરમાં માંડીને ગામને છેવાડે બેઠા મેલ્યા હેઠા. હે મને મળ્યા શ્રી નટવર લાલવન રાવણ કુંજમાં, સહેલી રે સખી આજ આનંદ ના ઓઘવડા, સહેલી રે અમરેલીમાં આજ આનંદ ના ઓઘવડા. તારું ડમક ડમક દારૂ ડમક કહે મોર મલ્હાર ગિરા તો ગરડ ગરડ ન બહોર કડાકા કાળા ગિરિવા માટે તાળીઓ પડે. એને યાદ કરીએ આપણે અમરેલીનું રતન કે રંગ રસિયા તારો રહડો માંડીને ગામને છેવાડે બેઠા વાલા ગોકુળની ગોપીઓએ તારે હારું થઈ અને કામ બધા મેલા હેઠા. હવે બરકે તારી જશોદામાં છોગાલા તારા.
મારા પાલવનો છેડલો રે છોગાળા છે કે મન મારું ધડકે. તું તો મોરલો ને મોરલો ને મોરલો ને મોરલો ને મોરલો ને મોરલો ને મોરલો, કે તું તો મોરલો ને હું તો તારી ઢેલ, તું છોડવો કે મન મારું ધડકે છે. મારા પાલવનો છેડલો રે છોગાળા છે કે મન મારું ધડકે છે.
પણ વિશ્વાસ, સહિષ્ણુતા, આપસમાં ભાઈચારો અને સૌ પરિશ્રમી પ્રજાએ ભેગા થઈને આપણા અમરવેલીને બનાવ્યું છે. હજુ ક્યાંક ખૂટતું હશે, બનાવવાનો પ્રયાસ થાય છે અને જ્યારે ક્યાંક નવું કરવા જઈએ ત્યારે જરૂર અગવડતાઓનો સામનો કરવો પડે. હજી 4 દી પહેલા જ સાંસદનો ફોન આવ્યો, ટોળું બસેનું એની ન્યા ગયો ને મને ધમકાવ્યો. હજુ ઘણું બધું ખૂટે, પણ એ ખૂટતી કડીને જોડવા માટેનો પ્રયાસ રાજકીય મર્યાદાઓને ઓળંગી અને વિકાસને કોઈ રાજકીય મર્યાદા નથી હોતી. રાજકીય મંચ ઉપર ગમે એટલી લડાઈઓ લડીએ પણ પ્રજાની સમસ્યાની વાત આવે ને ત્યારે સૌ ખંભે ખંભો મેળવતા શીખશું તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મારું અમરેલી એ ગુજરાતનું ગ્રોથ એન્જિન હતું અને આજે પણ મારું અમરેલી એ ગુજરાતનું ગ્રોથ એન્જિન રહેશે. રાજકારણમાં હું પણ ઉઠી અને આપણે સૌ જો સાથે મળશું તો જ 21મી સદીના આપણે જોયેલા સ્વપ્નને સાકાર કરી શકશું. અને એના માટે મારે તમારે જરૂર ક્યાંક ને ક્યાંક ત્યજવું પડશે અને ત્યજવાની વાત એક શબ્દમાં આટોપી લઉં તો એનું નામ છે હું પણ. વિકાસની ભૂખને સંતોષવા માટે જ્યારે પણ અવાજ ઊભો કરવાનો થાય તો અવાજ ઊભો કરવા માટે આંદોલન સહિષ્ણુ તો છીએ, પણ કાન આંબળવાની શક્તિ પણ પરમ કૃપાળુ પરમેશ્વર આપણને આપશે ને તો મને લાગે કે એ આંદોલનોથી આપણી જરૂરિયાતો છે એનો અહેસાસ તંત્રને થતો હોય. આપણા સપનાઓનું અમરવેલી બનાવીશ. નારાયણભાઈની ત્યાં ગયા છે કે અમારા રોડનું હું ધૂળની ડબરીયું ઉડે. વાત તો સાચી જ. તમારી સમસ્યા એ માત્ર તમારી સમસ્યા નથી, કારણ કે હું પણ રોડ ઉપર ચાલીને ઘરે જાઉં. આજ મારી ઘરે જવું હોય ને તો સવારે ઉઠીને નક્કી કરવું પડે કે કઈ ગલી ચાલુ હશે.
કલાકાર તરીકે મિત્રો હું એમ પણ કહી શકું કે આવનારા 100 વર્ષ સુધી હજી આપણા લોક સંગીતના ગીતોને વાતોને.
વિસરાન વિસરે, અરે જેથી બાંધાય ને પળ પળ મને એ પળ પળ મને સાંભળે, એ જેમ બપૈયોને મેં ખેતરે ભાત રે, નહીં હાથમાં જે દીએ હતી સઘળું હતું મારું સુખ એની સાથમાં. મારે મજબૂર થઈને જીવવું રહ્યું અને મન નેણે નીંદ ન આવતી. ગાળતી તી રૂમાલ ગાળતી તી રે ઘેલડિયા રે રબારે. મારા મિત્ર બાના વીરા રૂમાલ મારો લેતા જાજો. દિવાળી બે લેતા જાજો ને દલ દેતા જાજો, તમે લેતા જાજો ને દલ દેતા જાજો. પાતલડી ના પરણા રૂમાલ મારો લેતા જાજો. મારી વાણેડાના હાટનો લીલો રૂમાલ મારો લેતા જાજો. આયા કરતા જાજો. આ ગીત દેતા જાજો, લેતા જાજો રે દલડો દેતા જાજો રે, લેતા જાજો રે દલડો દેતા જાજો રે. સગી નણંદ મારા વીરા રે માલ મારો લેતા જાજો. નાની નણંદ બાના ઘુમાર દેવા. એક વાર તારા પગના કસું બલકાવો, આજ પીવું આંખોનું અમૃત કાલ કસું બલકાવો. તાલ પુરાવે દિલની ધડકન, નો બંધાણી તારા ઢીંગ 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 તારા. સુનિયાત યાદ ભ્રમાત્મન મન હરિસન ભગત મુગાત ભગવત ભજના. સુનિયાત યાદ ભ્રમાત નમાત્મન હરિસન ભગત મુગાત ભગવત ભજના. સુરપત પત મહાત મહાત રત સમ્રાટ સત દ્રઢવત લતમાન સજના. ઉદાહરણ સુરત ઉદારમ શ્રવણ સુણે એ ભટ ફટ અસુરાણ પ્રગટ ઘટ પાંજણ વિકટ રૂપ નરસિંહ બણે જીરે વિકટ રૂપ નર સિંહ બણે જી વિકટ રૂપ નર સિંહ બણે. મેં બલિહારી ગોકુળ આવો, ગિરધારી જી ગોકુળ આવો, ગિરધારી જી ગોકુળ આવો, ગિરધારી ઝૂલી રહ્યા કંકાળ અંગ પર ગમે વીખ ધરવ્યા મણીધર મણિયણ કાળા. ગરલ ધરણ નીલકંઠ ધતુરા ભાંગ ત્રપયા કંઠ.